હાલો ગાઈસ, કેમ છો બધાય? તો જો આજે જાનુ આપણી હેલ્પ કરે છે અને હેલ્પમાં જો શું કરે છે, મહેંદી કરી દે છે આપણે. જો આટલી મહેંદી કરી દીધી છે મને. આમાં જોઈ જોઈને, આ મહેંદીમાં જોઈ જોઈને આ હાથમાંથી અને એને આ હાથમાં કરી દઈએ મહેંદી. તો જાનુ કરી દઈએ આપણે મહેંદી, કેમ કે આપણે જાનુ માટે જયા પાર્વતી રહેવાનું છે ને એટલા માટે. કા જો મહેંદી કરી દઈએ હે. બતાવું તમને હમણાં કેવી રીતે પેટર્ન બનાવે છે મહેંદીની. તો મહેંદી કરી દઈએ ને પછી ફાઇનલી બતાવશું તમને કે કેવી મહેંદી થઈ. તો હાલો હવે ને પેલા મહેંદી હરખી કરી દઈએ. હું હલ હલ કરીશ ને તો જાનુને મજા નહીં આવે મહેંદી કરવામાં. એમ તો જાનુએ ફૂલ ક્રોસ કર્યો મહેંદીનો, એવું એવું લાગે છે.
કાંઈ નથી કર્યું.
જો ડિઝાઇન જોવો તમે,
કાંઈ ડિઝાઇન નથી જતી હો.
અહીંયા ટપકા થઈ ગયા હાથમાં બે, જો અહીંયા આંગળીમાં.
ક્યાં?
હા, કપડામાં ન લો, મારે ધોવા પડે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે ને. સવાર સવારમાં જો નાહી ધોઈને આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે આપણે જયા પાર્વતીનું પૂજવાનું છે, તો આપણે પૂજવા જવાનું છે, તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ને જો મહેંદીનો કલર આવો કંઈક આવ્યો સરસ મજાનો. આ મેં મહેંદી કરી અને આ મહેંદી જાનુ કરી દેતા હતા એ મહેંદી. તો જો આવી કંઈક મહેંદી કરી છે. અને પાન હમણાં મારે ભૂલાઈ જતા એટલે મને પાન દેવા આવ્યા છે. ને આપણે જવાનું હોય પૂજવા, તો આવશે આપણા ભેગા પૂજવા આજે કા. તો હાલો જાય મંદિરે. અને આપણા સરસ મજાના ઝવેરા. તો હાલો હવે પેલા આપણે પૂજીએ ફટોફટ. તો આપણે પહોંચી ગયા છે મંદિરે અને ત્યાં જો માટીના શંકર પાર્વતી બનાવ્યા છે, નંદી મહારાજ પણ બનાવ્યા છે. ત્યાં બધા જો પૂજા કરતા હતા, આપણો પણ વારો આવ્યો. આપણે પણ સરસ મજાની પૂજા કરી અને આપણે પેલા બધી બહેનો જે આવ્યા હોય ને એને બધા પૂજા કરી ને નાગલા અને ફૂલને ચડાવ્યા છે. ને આપણો વારો આવ્યો એટલે આપણે પણ સરસ મજાની પૂજા કરી લીધી શંકર ભગવાનની, શંકર પાર્વતીની. એટલે જયા પાર્વતીનું વ્રત હોય એટલે પૂજા કરવાની હોય શંકર ભગવાનની. સરસ મજાની આપણી પૂજા પણ થઈ ગઈ. ને ગળદી એટલી બધી નહોતી, કેમ કે સવારમાં વહેલા ગયા હતા ને એટલે મોડેકથી જાય ને તો બહુ ગળદી હોય. ને આપણા ઝવેરા ને સરસ મજાના શંકર પાર્વતી. ને ત્યારબાદ આપણે દર્શન કર્યા મહાદેવના મંદિરમાં ને બધે.
જાનુ પર આપણી સાથે આવ્યા હતા, પૂજવા તેડી ગયા હતા, કેમ કે વરસાદ હતો ને એટલા માટે હાલીને જવાય એમ નહોતું વરસાદનું. તો આપણી સાથે જાનુ પણ આવ્યા હતા મંદિરે. અને વરસાદ તો ચાલુ જ છે, અટાણે પણ વરસાદ ચાલુ જ છે. ને ત્યારબાદ આરતી કરવાની હતી, આરતી કરી શંકર ભગવાનની, પાર્વતી માની. ને ત્યારબાદ પછી આપણે ઘરે આવીને હજી ઘરનું કામ પણ થોડું ઘણું બાકી હતું. શ્રુતિને નિશાળે જવાનું હતું તો એને પણ તૈયાર કરવાની બાકી હતી. અને વરસાદ પણ ચાલુ હતો થોડો થોડો ઝરમર ઝરમર અટાણે.
હેલો ગાઈસ, તો જો સરસ મજાની પૂજા થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘરે. જાનું થઈ ગયા છે મોર. ને મંદિર જો પાછળ મંદિર છે, કેવું સરસ મજાનું મંદિર છે શંકર પાર્વતીનું. હાલો હવે આપણે ઘરે જાય. ત્યારબાદ હજી સુરતીને નિશાળે જવાનું છે તો એને પણ આપણે તૈયાર કરવાની છે.